આપણે હમણાં જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો,
મારું નામ નિલેશભાઈ ગોરધનભાઈ ભાલાળા, ગામ વીરડી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ અઠ્યાવીસ અઠ્યાવીસ એક ઓગણસાઠ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. નિલેશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે?
આ અત્યારે સોળ વીઘામાં છે.
હા, ટોટલ કેટલો છે આપણી પાસે?
ટોટલ આપણી પાસે પચાસ વીઘાનો છે.
ખેડૂત મિત્રો, ટોટલ જે છે પચાસ વીઘાનો છે. હવે આપણે આ છે કઈ વેરાયટી છે આપણે?
આ પીકેએમ વન.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે પીકેએમ વન વેરાયટી છે. આજે આપણે આ વેરાયટી કેટલા દિવસની થવા, એટલે કે કેટલા મહિનાની થવા આવી છે?
આપણે આ વેરાયટી ત્રણ મહિના જેવી થવા આવી, મતલબ પંચ્યાસીથી નેવું દિવસ.
બરાબર છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
સોળથી સોળ પાંચ ફૂટ છે, વચ્ચે પાટલું આપણે અગિયાર ફૂટનું મેકેલું છે અને સાતી આંકવામાં સારું રહે એના માટે કોઈ વચ્ચે બીજું વાવેતર કરેલું નથી, નકર આંતરપાક કરી શકાય, એકવાર થઈ શકે છે.
હા હા, બરાબર છે. હા હા, બરાબર છે. પણ ખરેખર ખેડૂત મિત્રો, આંતરપાક કોઈ સરગવાની અમારી ભલામણ છે કે વચ્ચે કરવાની, તો જ આપણે જે છે આગળ જતા સારું ઉત્પાદન લઈ શકશું. બીજું ખાસ આની અંદર આપણે પાયાના ખાતર કેવા નાખેલા છે આમાં?
પાયાના ખાતર પહેલાં તો કાંઈ નહોતું નાખ્યું, પણ દોઢક મહિનાનો છો, ચોમાસું નજીક આવ્યું એટલે એકવાર ડીએપી આપ્યું, પછી બાર બત્રીસ સોળ આપેલું છે અને હવે વરસાદ ખેંચાતા પાણીની જરૂર છે તો પાણી ચાલુ છે.
હા હા હા, બરાબર છે. હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, હવે જે છે વરસાદ ઓછો હોવાના હિસાબે ખેંચ હતી, એટલે જે છે હવે સરગવામાં પીએચ શરૂ કરી દીધેલું છે એની અંદર. હવે નિલેશભાઈ, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
આપણે એક તો ઈળની દવા મારવી છે અને બીજું આ પીવન મારવી છે, જેના આપણે બે છંટકાવ લીધેલા છે અને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે કે જે મારે કહેવાની જરૂર જ નથી, આમાં સામું દેખાય છે.
હા હા, બરાબર છે,
એની ગિનરી, કુણપ, ફૂટ
બરાબર. ડાળી તથા પેટા ડાળીની સંખ્યામાં કેવો વધારો છે?
બહુ ફૂલ ફૂલ ફોડી જ નાખે છે, લાકડું જ ફોડી નાખે છે.
બરાબર. જો ખેડૂત મિત્રો, સો ટકા, કેમ કે એનાથી જે છે આપણે વૃદ્ધિ વિકાસ તો સારો થશે, ડાળી તથા પેટા ડાળીની સંખ્યા વધશે, આગળ જતા છે ફ્લાવરિંગ પણ સારું લગાવશે એની અંદર. બીજો આપણે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો છે આમાં?
આપણે ચાલીસ એમએમ જ નાખવી છે.
ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કર્યો, બરાબર છે.
આ ચાલીસ એમએમ નાખીને સ્પ્રે કરીએ છીએ.
તો હવે જે છે આપણે હાલને તકે આપણું ફિલ્ડ હવે બીજા ખેડૂત મિત્રો કરતાં કેવું દેખાય છે આપણે?
ફિલ્ડ તો કમ્પ્લેટ જ છે, તો નજર સામે જ દેખાય છે કે જે એની કુણપ, ગિનરી.
હા, બરાબર છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો કે જબરજસ્ત છે એ રિઝલ્ટ આપણને જે છે સરગવાના પાકની અંદર જે છે મળેલું છે. એની અંદર આપણે કેટલા લીટર મંગાવેલું હતું?
આપણે પહેલાં એક લીટર મગાવ્યું હતું, ત્યાર પછી પાંચ લીટરનો ઓર્ડર આપેલો છે અને આજે તમે દેવા જ આવ્યા છો બીજું પાંચ.
હા હા, બરાબર. ખેડૂત મિત્રો, સારું પરિણામ મળેલું હોવાથી આજે ફરી પાછું જે છે પાંચ લીટર નિલેશભાઈ મંગાવેલું છે. નિલેશભાઈ, બીજું તમારી પાસે એ જાણવાનું છે કે આની અંદર જે છે આપણે કેવા પ્રકારના રોગ જીવાત આવતો હોય ને કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ આની અંદર?
રોગ જીવાતમાં તો આ હમણાં જે તમે જે કહો છો વિલ્ટ, જે બેક્ટેરિયલ વિલ્ટ જે થળિયેથી છોડવા સુકાઈ જાય છે, એ એક રોગ હમણાં નવો જોવા મળ્યો છે.
હા, બેક્ટેરિયલ વિલ્ટ. હા હા,
બાકી તો બીજા રોગ તો ઈળ આવે છે સામાન્ય.
બરાબર છે, સો ટકા. હા, તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો? આપણે પીવન દવા કેવી આવે છે?
પીવન દવા કમ્પ્લેટ ચોક્કસથી એકવાર એનો યુઝ કરો એટલે પરિણામ તમારી સામે આવશે અને તમે ખુદ મગાવતા થઈ જાઓ.
બરાબર, સો ટકા. અને આની અંદર આપણે કટિંગ કેટલી વખત આપેલા છે?
આપણે ચાર કટિંગ આપી દીધા.
જો ખેડૂત મિત્રો, આ પરફેક્ટ છે. જેટલો તમે સરગવાના અંદર કટિંગ આપશો એટલું જે છે આપણને ફાયદો થતો હોય. ખેડૂત મિત્રો અમને અવારનવાર પૂછતા હોય છે ફોન ઉપર પણ, અને અમે જે છે આપણે એમને સલાહ પણ આપીએ છીએ. જો ખેડૂત મિત્રો, આ જે છે મેં નિલેશભાઈને અગાઉથી જ કીધેલું કે આ એટલા એટલા સમયે આપણે કટિંગ કરવું, આ પરિણામ આપણી નજર સામું છે. કારણ કે સરગવામાં એક તો તમે અંતર જાળવો અને જો કટિંગનું જે છે યોગ્ય સમયે વ્યવસ્થિત કટિંગ નાખો, કટિંગ કરી આપો એટલે તમારે જે છે સારામાં સારું ફિલ્ડ તૈયાર થઈ જશે. બીજું તમારા સરગવા વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
વેચવાનું માર્કેટ તો આપણે અહીંયા સણોસરા, બરાબર છે, કે એની સિવાય તો બીજું એક મોટું માર્કેટ નજરમાં નથી.
બરાબર છે, સો ટકા.
બાકી માર્કેટ તો ઘણા છે, પણ એ આપણને આઉટ પડે છે કે બીજા રાજ્યના.
હા, બરાબર. ખેડૂત મિત્રો, સણોસરા પંથક છે, પાલીતાણા પંથક છે, ત્યાં જે છે ખરીદ કેન્દ્રો જે છે આવેલા છે, તો ત્યાં જે છે તમારે સંપર્ક જે છે કરી લેવો. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન અત્યારે જે છે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. આપણે ઓરિજિનલ જે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે અને આજે સરગવાના પાકની અંદર છે ખૂબ એની જે છે ડિમાન્ડ નીકળેલી છે. એટલે ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.